નમસ્કાર ખેડૂત મિત્રો, આજના સમાચાર ખેડૂત ભાઈઓ માટે ખાસ અગત્યના છે. આપણે ચોમાસા વિશે માહિતી મેળવવાની છે, તો વિડીયો છેલ્લે સુધી નિહાળજો. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આજે આપેલી આગાહીમાં જણાવ્યું છે કે ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ થશે તેમ તેમણે જણાવ્યું છે ને આ સાથે તેમણે કહ્યું છે કે દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે, જ્યારે સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા છે. સાથે વડોદરા, મહીસાગર, પંચમહાલના ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા છે. અમદાવાદ અને ગાંધીનગરમાં ભારેથી અતિ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. અમદાવાદ અને ગાંધીનગરમાં 22 તારીખની આજુબાજુ ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા રહેશે. 22થી 24 તારીખમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે મહેસાણાના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા છે. સાબરકાંઠા, અરવલ્લી, કચ્છના ભાગોમાં પણ છૂટાછવાયા વરસાદની શક્યતા રહેશે. ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ભારે વરસાદ થઈ શકે છે અને 24થી 30 જૂનમાં બંગાળના ઉપસાગરના વહનના લીધે ગુજરાતના ઘણા બધા ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ થઈ શકે છે, જેના કારણે કેટલીક નદીઓમાં પૂર આવવાની શક્યતા રહેશે. નર્મદા નદીમાં જળસ્તર વધવાની શક્યતા છે. ભારતીય હવામાન વિભાગની આગાહી મુજબ સાબરકાંઠા અને અરવલ્લીમાં 22 અને 23 જૂને ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં 26 જૂન સુધી ભારે વરસાદ ચાલુ રહેવાની ધારણા કરવામાં આવી છે. જો મિત્રો વિડીયો સારો લાગતો હોય, હવામાન વિભાગે દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદ થવાની શક્યતા દર્શાવી છે. અત્યારે કુલ બે સિસ્ટમ સક્રિય થઈ છે, જેમાં આગામી 2 દિવસ બાદ ઝારખંડમાં લો પ્રેશર સિસ્ટમ હોવાથી ગુજરાતમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન ઉત્તર ગુજરાત તરફ ટ્રફ લાઇન પસાર થઈ રહી છે. હવામાન વિભાગે 24 જૂન સુધી ગુજરાતભરમાં વીજળીના કડાકા અને 30થી 40 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન સાથે હળવાથી મધ્યમ વરસાદની ચેતવણી પણ જારી કરી છે. તો ચાલો મિત્રો, આજના સંપૂર્ણ હવામાન સમાચાર જાણી લીધા છે ને હવે મળીશું કાલે નવા વિડીયોમાં. પરંતુ એ પહેલાં જો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.